એક ભાઈના છોકરાને મહેમાન જોવા આવવાના હતા, તો વેપારીની દુકાને ગયો. હવે એ વખતે ડુંગળી એ સફરજનની સાઈડ કાપેલી. સફરજન 70ના કિલો, ડુંગળી 100ની કિલો હતી. એટલે વેપારીને ત્યાં ગયો, એ કે મારા દીકરાને મહેમાન જોવા આવે છે. કે એ તો સારું કહેવાય, કે તો અહીંયા મારું શું કામ છે? તો કે હું આવ્યો છું કે ડુંગળીના થોડાક ફોતરા પડ્યા હોય તો આપો. કેમ? એ કે ડેલીએ નાખી દઉં ને તો મહેમાન આવે એને એમ લાગે કે છે ગર્ભ શ્રીમંત માણસ. આમ તો ડુંગળીનો એક દુવો છે. એક વેપારી તૂટી ગયેલો અને માથે દેણું ચડી ગયેલું. એમાં એને ડુંગળીની ખરીદી કરી વ્યાજે રૂપિયા લઈને, અને ડુંગળીના 8 ગણા ભાવ થયા અને વેપારીની પેઢી તરી ગઈ. તો ડુંગળીનો ફોટો ને ત્યાં દુવો લખેલો, હા, કે ચારે કોર પાંદડા વચમાં છે ભૂંગળી, વેપારીની લાજ રાખી ધન્ય માતા ડુંગળી. એક ભાઈ ગામડામાં એના પાડોશીને કહેતો હતો, આ અમારા દેવરાજ ગઢવી મારા મિત્ર ઉપલેટાવાળા, એને મેં વાત કરેલી. એ કે એ ડુંગળીના ભાવ વધ્યા એ વખતે એક ભાઈએ એના પાડોશીને ગામડામાં કીધું કે મારી દીકરીને ઈ કે કાલે જોવા આવે છે મહેમાન, તો તું કાલનો દી કામે ન જાતો, વાડીએ ખેતરે ન જાતો, અહીંયા રે તો સારું. અરે કે રેવાય જ ને, એમાં હું કામ તો આપણે આખી જિંદગી કરવું છે. એટલે ઈ કામે ન ગયો, વાડીએ ખેતરે ન ગયો. મહેમાન આવ્યા, ચા પાણી પીતા. પછી ચા પાણી પી અને ઓલા લોકો ઘર પર્યણ કરવા બહાર શેરીમાં નીકળ્યા. એ 18 વર્ણનો આપણા દેશમાં રિવાજ છે કે દીકરાવાળા દીકરીને જોવા આવ્યા હોય તો એ બધા બહાર નીકળે. આમ તો ઘરધણીએ નક્કી કર્યું હોય એ જ થવાનું, આ તો ભેગા ગયા હોય એને એમ ન લાગે કે અમને પૂછ્યું નહીં. દીકરાવાળાની ત્યાં દીકરીવાળા જોવા જાય તો એ પાછા બહાર નીકળે. એટલે એમાં એ દીકરીને જોવા આવ્યા હતા, એ મહેમાન ચા પાણી પીને બહાર શેરીમાં બધા ઘર પર્યણ કરવા ગયા. એટલે ઓલો પાડોશી આ દીકરીના બાપને કે, એ કે આ લોકોને ગમે ને દીકરી આપણી, તો તમે તો હા જ પાડી દેજો, દીકરી સુખી થાય. કે આ બધા ગર્ભ શ્રીમંત માણસો છે. ઓલાને નવાઈ લાગી કે તું એને ઓળખસ? કે ના રે ના. તો કે તું કેમ કહેશ કે ગર્ભ શ્રીમંત માણસો છે એ બધાય? તો કે યાર, એના મોઢામાંથી ડુંગળીની વાસ આવે છે. કેટલી પેઢીઓ થયા ડુંગળી ખાતા હશે આ લોકો. આ જાદવ બાપા ગઢડાવાળા ખૂબ સારા કલાકાર. એનો દીકરો સુખદેવભાઈ તામેલી, એ પણ કલાકાર છે અને મારો મિત્ર છે. તો સુખદેવભાઈ એક દી મને વાત કરેલી, મને કે અમારા બાપાએ એકવાર એવી ઘટના વર્ણવેલી કે અમારા પરિવારમાં એક દીકરાનો સંબંધ કરવાનો હતો, એટલે એ તો હગાવાલામાં વાત કરવી પડે. આપણી જૂની કહેવત છે કે આપણા કાન હાથે ન વીંધાય. તમે ગામના કાન વીંધતા હોય પણ તમારું કાન વીંધવું હોય તો બીજા પાસે જવું પડે. એમ કોઈ પણ માણસ કોઈ પણ ક્ષેત્રમાં આગળ હોય તો એ કદાચ બીજા સગા સ્નેહીઓના દીકરા દીકરીના સંબંધ કરાવી શકે, પણ એની દીકરી દીકરાનો સંબંધ કરવો હોય તો બીજાને જ કહેવું પડે. વાળ વિના વેલું ન ચડે. એટલે જાદવ બાપાએ સગા સંબંધીમાં કીધેલું, ભાઈ અમારા પરિવારમાં એક દીકરાનો સંબંધ કરવાનો છે, વેવિશાળ કરવાનો છે, ક્યાંય એવું ઠેકાણું હોય તો કહેજો. એમાં એક દિવસ 5 મહેમાન આવ્યા અને એ આ લોકોના ઘેરે ગયા. તો જાદવ બાપા કલાકાર એ ઘેરે હતા નહીં, એ બહાર ગામ ગયેલા. તો વળતા મહેમાન પાછા એસટી ડેપોએ આવ્યા ને ત્યાં બસ આવી. તો એસટી બસમાંથી જાદવ બાપા ઉતર્યા કે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, આમ કઈ બાજુ? તો કે તમે વાત નહોતા કરતા કે અમારે એક છોકરાનો વયવિશાળ કરવાનો છે, સગાઈ કરવાની છે? કે હા. તો કે એને જોવા આવ્યા તમે, હારું હારું બાપા એ કે. પછી શું થયું? તો ઓલા મહેમાન કે ઈ છોકરો અમને ગમતો નથી. તો જાદવ બાપા કે અમને નથી ગમતો, પણ ઘરનો રહ્યો ક્યાં નાખવો ઈ કે, અમારે એને ક્યાંક ઠેકાણે તો પાડવો ને એમ. હા, અને રતુભાઈ બારોટની કવિતા છે, કડવા હોય તોય ચાખવા પડે છે ને અણગમતાને રાખવા પડે છે. કડવા હોય તોય ચાખવા પડે છે, અણગમતાને રાખવા પડે છે. સમયના વાયરે ઉઘાડા થાય રતુ, પોતાના હોય તો ઢાંકવા પડે છે. એક દી એક પતિ પત્ની બે ભૂતનું ફિલ્મ જોતા હતા. એમાં અચાનક સ્ક્રીન ઉપર ચુડેલનું ચિત્ર આવ્યું. તો એની પત્નીની રાડ ફાટી ગઈ, હે માં! તો ઓલો બેઠો બેઠો કે ગતની ઓળખી ગઈ તરત. ફિલ્મ ફિલ્મના ઠેકાણે રહ્યું. હા, ઘણા તમે જો આખી વાત ન કરે. હા, એક કુંવારાએ છાપામાં જાહેરાત આપેલી, એ કે મગજ છે પણ ખાવા વાળી જોઈ છે, લગ્ન કરવા એમ નથી કેતો એ. બોલો, એક ભાઈ કેતા હતા, એ કે આ કાયદો ગજબનો છે. કેમ? એ કે આપણો જ પ્લોટ હોય અને આપણે મકાન બનાવવા હોય અને આપણા મકાનના પાયા આપણે ખોદતા હોય, એમાંથી ઈ કે સોનું નીકળે, જર ઝવેરાત નીકળે કે ચાંદીના સિક્કા નીકળે કે ડીઝલ પેટ્રોલ નીકળે, તો કે ઈ સરકારનું ગણાય. તો કે હા ઈ ગણાય. તો કે આપણા જ મકાનના પાયા ખોદતા હોય ને હમણાં દારૂ નીકળે પાયામાંથી, તો કે તરત સાહેબ આવે કે આ તમારી માલિકીમાંથી નીકળ્યું છે.
આમાં કાયદેસરની કાર્યવાહી થાય. એક ભાઈએ એના મિત્રને એક દી ફોન કર્યો. ઈ કે, મોટા, તારી એક સલાહ લેવી છે, માર્ગદર્શન લેવું છે. શું? તો ફોન ઉપર કે, આજે ઘેરે મારે સાબુદાણાની ખીર કરવાની છે, તો મને માર્ગદર્શન તો આપી કે એમાં હાબુ કયો વાપરવો. મારો એકવાર મુંબઈ પ્રોગ્રામ, તો કીધું અહીંયા રિઝર્વેશન કરાવી નાખું, કીધું ટ્રેનમાં તો આરામ કરતો કરતો વયો જાઉં. એટલે હું તો રિઝર્વેશન કરાવેલ રાખેલું ને રેલવે સ્ટેશને ગયો. ટ્રેન આવી એટલે ટ્રેનમાં હું ચડ્યો, સામાન મૂકી અને હું બેઠો. ત્યાં એક ભાઈ આવીને સામે બેઠા. તો ટ્રેન ઉપડવાની થઈ ને ત્યાં બીજા એક ભાઈ આવ્યા, એ અહીંયા બેઠા સામે. ટ્રેન ચાલુ થઈ તો ઓલા એ બારી ખોલી, તો બાજુમાં બેઠો તી કે, ભાઈ, કે પવન આવે ખોટો, એ કે બારી બંધ કરી દે. ઓલો કે તને પવન આવે, અહીં અમને ગરમી થાય એનું હું? તે ઝપાઝપી થઈ બેયને. પછી મેં કીધું કે શાંતિ રાખો, કીધું બારી ખોલે કે બંધ કરે, કીધું એમાં કાચ જ ક્યાં છે? હામા હામા તાણતા હતા. બિલોરી કાચના બંગલા ઝગમગિયા દીવા બળે, મુંબઈ નો જોયું હોય માનવી એને ઠાકરનો ઠપકો મળે. એક ડોશીમાને દવાખાને દાખલ કરેલા. તે ડોશીમાં એક યુવાનને જોઈને હુતા હુતા એટલું બોલ્યા કે બેટા કપાતર, ડાઉનલોડ ક્યારે પૂરું થાહે? તો ઓલો કે માળી, એને ડાઉનલોડ ન કહેવાય, લોકડાઉન કહેવાય, અને હું કમ્પાઉન્ડર છું, કપાતર નથી. તો કે અમને ગામડાના માણસને એવી શું ખબર હોય? તો કે ખબર ન હોય કોકને પૂછતા જાઓ. આ લોકડાઉન ખુલ્યા પછી એક ભાઈ એક સ્કૂલે ગયો, ત્યાં સાહેબ બેઠા હતા. તો જઈને કે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. એ કે હું પિયુષના પપ્પા છું. તો સાહેબ કે એ તો હું તમને ઓળખી ગયો. તો ઓલાને નવાઈ લાગી કે હું તમારી સ્કૂલે ક્યારે આવ્યો નથી, સ્કૂલના દરવાજા પાસેથી નીકળ્યોય નથી, અને તમે કેવી રીતે ઓળખી ગયા? તો સાહેબ કે હું પિયુષને ઓનલાઈન ભણાવતો ને ત્યારે તમને પાછળ પોતા કરતા મેં ઘણી વાર જોયેલા. ક્યારેક વાસણ ઉટકતા હોય, હા, ક્યારેક હંજવારી કાઢતા હોય. એ તો તમે આવ્યા તરત જ હું સમજી ગયો, પિયુષના પપ્પા છે આ. એક વરાજો એના પપ્પાને કે કલેક્ટર સાહેબે લગ્નની મંજૂરી આપી છે, પણ કે જાનમાં 25 માણસો જ લઈ જવાના, લગ્નમાં ટોટલ 50 માણસો હોવા જોઈએ, 25 કન્યા પક્ષ તરફથી અને 25 જાન તરફથી. તો કે 25 માણસને જ લઈ જવાના ને? કે હા. તો કે આમાં તારી તકલીફ થાય કે જો હવે ફુવાને મૂકી દે તો કે કાકાને વાંધો પડે, અને કાકાને મૂકી દો તો ફુવાને વાંધો પડે, કાકાને ફુવાને ગળે ગાંઠું પાછી. હા, ઓલા નો કયો તો આને આ નો આવે એમ.
ઘણા એવા હોય કેમ કે તારે હું આવું પણ ઓલાવને તો કેવું જ પડે, પણ કીધું એ તારે કીરે રાખ ને, અહીં હું કામ મોકા હળગાવે. તો એ કે 25 માણસનું કીધું છે ને બેટા જાનમાં, તો કે હા. તો કે તું લિસ્ટ બનાવી, એમાં 24 માણસો જાનમાં લઈ જવાનું. પણ કે પપ્પા 25ની છૂટ આપી, હવે તું છાનો મોનો રે ને, વળતા તારી ઘરવાળી નહીં હોય, અહીંથી 25 લઈ જાવ તો એકને ત્યાં જમા મૂકવો પડશે ને એ બિચારો પછી શેમાં આવે એ કે ત્યાંથી. હા, તને ખબર ન પડતી હોય તો હું કહું એટલું જ કરો. એ કે અહીંથી 24 માણસ લઈ જાવ, વળતા તારી ઘરવાળી એમાં ભેગી પડી જાય, ગંગાજીમાં ગળગળીઓ પડે એમ. પછી પાછા વહી આવી. લોકડાઉનમાં એક બેન તો દિવસમાં 7-8 વાર પોતા કરે. હા, બપોર સુધીમાં 4 વાર ને બપોર પછી 4 વાર ને. તે એક દી તો લાદીએ ચીહ નાખી કે બેન બસ કરો બસ કરો, તમારા ટાઈમ પાસમાં એ કે તમે મારા છોતરા કાઢી નાખ્યા. લોકડાઉન દરમિયાન બે પતિ પત્ની બેઠા હતા બીજા માળે. તો એનો પતિ કે ફાકી કે એકાદી તો દે, હું દિવસમાં 7-8 ખાતો એના બદલે હવે 2-3 ખાઉં છું, આજ તો એક જ ખાતી છે, બપોર પછી ખાતી જ નથી. તો એની ઘરવાળી કે તમે સાંભળો, કેમ? તો કે તમે 7-8 ફાકી ખાતા, 10 ફાકી ખાતા, એના બદલે હવે તમે 3 ખાતા, આજ તો 2 જ થાય ને. તો કે હા. તો કે એના કરતા હાવ ન ખાવ અને મને વચન આપો કે હવે લોકડાઉન ખુલશે તોય હું ક્યારેય ફાકી નહીં ખાઉં. તો એનો પતિ કે વચન આપું, પણ વચન સામે તારે વચન આપવું પડે. કેમ? તો કે તમે દરરોજ પાણીપુરી ખાવા જાતા, એ કે તું ને આશાબેન ને પ્રભાબેન ને બધા, તો એ કે હમણાં તમે આ 1.5 1.75 મહિને થઈ ગયા નથી પાણીપુરી ખાતી, ક્યાં મરી ગયા, કેવા નરવા છો? તું મને વચન આપ, લોકડાઉન ખુલશે ને તોય હું પાણીપુરી નહીં ખાઉં. તો એની પત્ની દાંત કાઢીને કે હું તો મજાક કરું છું. એ કે ઈ સીડી નીચે ખાનામાં એક માવો પડ્યો, લઈ લ્યો. એ કે મૂળી એનું પાણીપુરીનું બંધ કરવાનું આવ્યું એટલે એ કે મજાક કરું. બોલો. એક ભાઈ કે જીવન માણસ કેવું જીવો ઈ ગુજરી જાય ત્યારે સ્મશાન યાત્રામાં કેટલા માણસો આવે છે એના ઉપર નક્કી થાય. તો એક ભાઈ કે ભાઈ એ બધું રેવા દ્યો, આ કોરોના મહામારી એ એને ખોટું પાડ્યું. કેમ? એ કે સરકારશ્રીનો કાયદો છે કે 20 માણસથી વધારે સ્મશાન યાત્રામાં ન હોવો જોઈએ, તો એ તો બોગસમાં બોગસ માણસ હોય તો એટલા તો થવાના જ. એમ એક ભાઈના લગ્ન હતા, તો હવે લગ્ન કરવા હોય ને તો એ કે તમારે ડિસ્ટન્સ રાખવું પડશે. જાનમાં એ કે જાને હવે માસ્ક ન પહેર્યું હોય તો 200 રૂપિયા દંડ થાય, અને વરકન્યાએ માસ્ક ન પહેર્યું હોય ને તો 10-10 હજાર રૂપિયા દંડ થાય. કારણ કે આ બધા ભેગા કરવાના મેન હેતુમાં જ આ આવે.
એક દિવસ એક ભાઈ નેનો ગાડી લઈને નીકળેલો. નેનો તો નાજુકલી ગાડી, એમાં બરોબર સીમાડે નેનો બંધ પડી ગઈ. તો એ બોનટ ખોલીને કંઈક જોતો હતો. હવે સ્વાભાવિક કોઈ પણ માણસ તમે જો કોઈ વાહનની એને ખબર ન હોય અને એ પોતે વાહન લઈને નીકળે ને બંધ પડી જાય ને તો એ બોનટ ખોલીને જોવા મળે, નકર એને ખબર ન હોય આમાં કે એનો કોઈ કારીગરી ન હોય, પણ જોવાની માણસને ટેવ ખરી. એમ કોઈ પ્રાઇમસ રિપેર કરતો હોય તો નથી બીજા આમ ડોકા તાણતો હોય, પણ હવે આ ક્યાં કોઈ એરોપ્લેન છે, જોવાની માણસને ટેવ. એમ તમારા કાનમાં કાંકરો કાઢતા હોય 10 જણા બીજ, પણ તમે તો આ કા મોટા રાખો ને કા તમે કાઢી દો. આ જોવાની માણસને ટેવ, એટલે બોનટ ખોલીને કંઈક આમ વાયર ને આને તેને આમ જોવે. એમાં એક ભાઈ રેન્જ રોવર લઈને નીકળ્યા, એટલે એ તો સ્પીડમાં જતી હતી, પણ આ નેનોવાળાને બોનટ ખોલીને ઉભેલો જોયો એટલે એને એમ થયું ગાડી બંધ પડી લાગે છે, એટલે રેન્જ રોવર વાળાએ બ્રેક મારી અને ગાડી રિવર્સમાં લીધી અને નેનોવાળાને પૂછ્યું, એ કે ભાઈ શું તકલીફ થઈ ગઈ છે? તો કે ભાઈ તમારી માનવતાને હું વંદન કરું છું. કેમ? એ કે તમારે રેન્જ રોવર છે છતાં એ કે તમે આગળ નીકળી ગયા ને તમે બ્રેક મારીને રિવર્સમાં ગાડી લઈને મને પૂછ્યું કે ભાઈ શું તકલીફ થઈ ગઈ, એ તમારી માનવતાને હું વંદન કરું છું, પણ તમે આમાં કાંઈ કરી ન શકો. રેન્જ રોવર વાળો કે હું કેમ કાંઈ કરી ન શકું? તો કે આ ગાડી બંધ પડી ગઈ, તમે કારીગર તો નથી કાંઈ રિપેર થઈ જાય, તમે આમાં શું કરી શકો? રેન્જ રોવર વાળો કે હું બધું કરી શકું. કે શું? તો કે આ રેન્જ રોવરની પાછળ ગાડી બાંધી દે નેનો, હામું શેર રહ્યું ત્યાં સુધી તને લેતો જાવ, ગેરેજમાં રિપેર કરાવી દઉં, પછી તું વયો જાય. તો નેનો વાળો કે તમારે રેન્જ રોવર 260-70 હાલે અને આ નેનો ગાડી આની 40ની સ્પીડ હોય, તમારી ગાડીની પાછળ આને બાંધી તો મેળ ન પડે. અરે કે હું 40 નહીં 38-39 જ હલાવીશ, અને કદાચ તને એમ લાગે કે ભાઈ થોડીક વધારે હાલે છે તો મને ડીમ ફૂલ મારજે, એટલે હું કંટ્રોલ કરી લઈશ. એટલે નેનોને રેન્જ રોવર પાછળ બાંધી, એટલે નેનો વાળો નેનોમાં બેઠો, રેન્જ રોવર વાળો રેન્જ રોવરમાં બેઠો, ગાડી કરી હાલતી. તે એ અડધો કિલોમીટર ગયા છે, એમાં મર્સિડીઝ વાળાએ રેન્જ રોવરની સાઈડ કાપી અને મગજ ગયો. આ દુનિયામાં જેટલા વાંતા પડે છે એ સાઈડ કાપવામાંથી પડે. હા, કોઈ સમાજમાં સાઈડ કાપી જાય, કોઈ ધંધા બિઝનેસમાં સાઈડ કાપી જાય, કોઈ માફામાં સાઈડ કાપી જાય. જેટલા વાંધા આ દેશમાં દુનિયામાં પડે છે એ બધાય સાઈડ કાપવામાંથી પડે છે. હા, એટલે એનો મગજ તપી ગયો કે એને મર્સિડીઝ છે તો આ હું ભાર ખટારો છે, ટ્રક છે, આને લીવર માર્યું. હવે એ ક્રોધના આવેશમાં પાછળ નેનો બાંધી છે એ એના મગજમાંથી નીકળી ગયું.
અને રેન્જ રોવર છે એ 180 90, 180 90, ગધેડાના પૂંછડે ડબ્બો ટીંગાય એમ નેનો ટીંગાતી જાય, ધરણાટી મારી જાય. તો એ નેનો વાળો બિચારો ડીમ ફૂલ મારે, પણ ક્રોધના આવેશમાં આ ઓલાની રેન્જ રોવર વાળાની નજર તો મર્સિડીઝ માથે જ કે હમણાં એની સાઈડ કાપી નાખું. સિટીમાં ગાડી ગરી ગઈ, બમ્પ ટપાડી ગઈ. તો ટ્રાફિક પોલીસ વાળાએ, ટ્રાફિક મેનેજર સાહેબ હતા, એને સાહેબને ફોન કર્યો. એ કે તમે આગળ નાકાબંધી કરો. કેમ? એ કે રેન્જ રોવર વાળો 180 90 જાય છે. તો સાહેબ કે ભાઈ હવે એ તો 260 70 સુધી હાલે. તો કે હાંભળો તો ખરા, રેન્જ રોવર વાળો 180 90 જાય છે તોય પાછળથી નેનો વાળો એની સાઈડ કાપવાની કોશિશ કરે. એક ભાઈના ઘેરે મહેમાન આવ્યા. આપણો પ્રાચીન દુઓ છે કે નહીં આદર નહીં આવકાર નહીં નેનોમાં નેહ, સજના ઓ ઘર ન જાય ભલે કંચન વર્ષે મેહ. પણ જ્યાં આદર જ્યાં આવકાર જ્યાં નેનન મેં નેહ, સજના ઉન ઘર જાય ભલે ભાલાનો વર્ષે મેહ. તે મહેમાન ફળિયામાં બેઠા હતા, તેમાં છોકરો આવ્યો. તો મહેમાન કે રામ રામ. તો છોકરો કે હમ, એમ કે નીકળી ગયો. એટલે એ ઘરધણીએ કીધું કે આ મારો નાનો દીકરો. તો મહેમાન કે કેટલા દીકરા તમારે? તો કે આ નાનો દીકરો, આનાથી મોટા હજી ત્રણ છે. તો કે બધા આવા જ છે ને? કે હા. એ કે આ વાહે કાંઈ વધવા નહીં દે, આ લાખના બાર કરશે એ કે, કારણ કે આનામાં વિવેકનો અભાવ છે. હા, મેન માણસનો વિવેક, વિવેક કેવો છે એના ઉપરથી જીવતર કેવું જીવશે અને પરિવારના ઇજ્જતના આબરૂ કેટલા વધારશે એ એના વિવેક ઉપરથી ખબર પડી જાય. આ લોકડાઉનમાં તમે જુઓ, બજારમાં નીકળે અને મારતા હતા, ટીવીમાં જાહેરાત આવતી હતી, તો એક ભાઈ બજારમાં નીકળ્યો તો પોલીસે ત્રણ ધોકા માર્યા અને પોલીસ સ્ટેશને લઈ ગયા, બેહાડ્યો. તો બેઠો બેઠો કે હે સાહેબ, આ ક્યારે પૂરું થાય લોકડાઉન? તો કે 2-3 મહિનામાં પૂરું થઈ જાય. પછી કે પછી બધા ધંધે ચડી જાય, કામ ધંધા ચાલુ થઈ જાય. તો બેઠો બેઠો કે 2-3 મહિના ઘેરે રેખડ્યા હોય, બેઠા હોય, એને પછી કામ ન ફાવે તો આળસુ થઈ જાય, તો શું કરશો? તો પોલીસ કે જેમ અત્યારે તને બજારમાંથી ધોકા મારીને અહીં લઈ આવ્યા ને પોલીસ સ્ટેશને, એમ તમને ઘેરેથી ધોકા મારીને ધંધે ચડાવી દો.
પેઢિયું ઉઠાળે પ્રેમથી, પેતરાનો નહીં પાર, સમજણ વિનાના સાટા કરે ઈ લાખના કરે બાર. જે માણસને કમાવાની શક્તિ છે, જેનું મેનેજમેન્ટ છે કે ભાઈ આ વસ્તુ આટલામાં લ્યો તો તમે વેચો તો આટલા આવે, એને કોઈ દિવસ વાંધો ન આવે. ને જે વ્યવસ્થિત છે એને દેખાવ કરવાની જરૂર નથી, પણ જેને કાંઈ નથી ને લોકો ઉપર છાપ પાડવી છે એને જમાવટ કરવી પડે. આ રૂપાળા હોય એને મેકઅપમાં જવાની જરૂર નથી. હા, પણ જે નો હાલે એમ હોય એને હીરો બનાવવો હોય એને જવું પડે. બે મિત્રો બેઠા હતા, વાત કરતો હતો એક ભાઈ એને, તો કે હે ભાઈ, કે મારે ઈ કે 2 કરોડ શેર બજારમાં બનાવવા હોય તો શું કરવું પડે? તો એનો મિત્ર કે તારે 2 કરોડ શેર બજારમાં બનાવવા છે? કે હા. તો કે 4 કરોડ નાખી દે, 2 કરોડ થઈ જાય. આ કોરોના મહામારીમાં એમ કે લોકોએ 1-1.5 મીટરનું અંતર જાળવવું, ડિસ્ટન્સ રાખવું, અને એ જરૂરી છે કે કોઈને વાયરસ ન લાગી જાય એટલા માટે. આપણે જાણી છીએ એટલું નહીં, પણ કૂતરાય મેં જોયું કે અમારી શેરીમાં રાત્રે કૂતરા હુવે છે, એ 1.5-1.5 મીટરના અંતરે હુતા હોય. બોલો. હા, મેં એક દી મારા મિત્રને વાત કરી, મેં કીધું આ કૂતરાઓને આટલી જાગૃતિ? મને કે એને પહેલેથી જાગૃતિ છે ભાઈ. મેં કીધું કેમ? મને કે 2001માં આપણે ભૂકંપ આવ્યો ને ધીરુભાઈ. મેં કીધું હા. મને કે તમે જોયું ને કે આપણે ગામડામાં ઘણા કૂતરા વૈંડી માથે સૂતા હોય. હા, એ ભૂકંપ આવવાનો હતો એ પેલા કૂતરા બધા પાદરના ખેતરુમાં, નદીમાં ને બધે હતા. શું કામ? એ કે આમ કાન અડાડીને જમીને સૂતા હોય ને તો એને કે 2-4 કલાક અગાઉ ખબર પડી જાય, કારણ કે મોબાઈલ જેવું થઈ જાય ને, નીચેથી તરણથી બોલતી હોય. હા, એ કૂતરા એ કે બધા પાદરના ખેતરોમાં ને નદીએ ને ન્યા બેઠા હતા, નકર ખહુરીએ વૈંડીએ બેઠા હોય તો પછી ઉતરવાનો વારો ન આવે. એટલે દરેક જીવ માત્રને જે પોતાનું ખોળિયું મળ્યું છે ને, એ ખોળિયું એને વાલું લાગે છે. એટલે કોઈ જીવને કોઈ પણ અવતાર મળ્યો હોય, પશુ પંખીનો અવતાર હોય તોય ભલે, માણસનો અવતાર હોય તોય ભલે, વન પ્રાણીનો અવતાર હોય તોય ભલે, કે જળચરના જીવનો અવતાર હોય તોય ભલે, દરેકને પોતાનું ખોળિયું એને વાલું લાગે છે અને પોતાને જે અવતાર મળ્યો છે એ શ્રેષ્ઠ માને છે. એવી અખિલ બ્રહ્માંડના માલિક ઈશ્વરે એમાં મોહ, માયા અને મમતા ભરી છે. તો આપ સૌએ શાંતિથી મને માણ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.